નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ વોર્ડ નંબર પાંચમાં આવેલ મીરાનગરમાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જુનાગઢના મીરાનગરના લોકો અને આજુબાજુની સોસાયટીના લોકોના સાથ સહકારથી પ્રથમ વખત રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. શનિવારે રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રવિવારના સવારે નવ વાગ્યા વાગે આરતી, બાર વાગે મહાઆરતી અને સાંજે અમારા વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે.
ભગવાન શ્રી રામનો જન્મોત્સવ રામનવમી રામનવમી નિમિત્તે અમારા આ વિસ્તારની અંદર અમારા શિક્ષક શ્રી આ વિસ્તારના એને એવું હોય કે આપણે આપણા વિસ્તારમાં રામનવમી ઉજવીએ અને આપણા વિસ્તારની અંદર આપણે બધા સાથે મળી અને રામનવમીનું આયોજન કરીએ. અને એને વાત કરી અને વાતને વેગે ચડી વાતને વેગે ચડી અને બધા જ મીરાનગરના લોકો અને આજુબાજુના સોસાયટીના લોકોએ ખૂબ સહકાર આપ્યો. અને સહકારમાં અમારા મીરાનગરના બધાના એકબીજાના સહકારથી રામનવમીનું ભવ્યથી ભવ્ય આયોજન અમારા મારડિયા સાહેબ, અમારા શ્રી ભરતભાઈ, અમારા બધા મિત્રો, બધા સત્યપાલજી અને બધા અને આયોજન કર્યું. આજે શનિવારે રામધૂનનો કાર્યક્રમ અને આ વિસ્તારના બધા રામધૂન બોલી અને રામધૂનની અંદર બધા એક સાથે મળી અને બહેનો અને બહેનોએ રામધૂન બોલાવી અને આ લોકો બધા રામધૂનનો ભવ્ય ભવ્ય કાર્યક્રમ. અને આવતીકાલે રામનવમી નિમિત્તે સવારે નવ વાગે આરતી કરશું, પછી બાર વાગે મહાઆરતી અને સાંજે બપોરે એક આઠ વાગે આરતી અને સાડા ચાર વાગે શોભાયાત્રા અમારા વિસ્તારમાં અમારા વિસ્તારમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢશું. અને આ બધું સુશોભન અમે મીરાનગરના લોકો એકબીજાના સહયોગથી અને એકબીજાના સહકારથી બધા સાથે મળી અને પ્રેમભાવથી ભગવાન શ્રી રામનું ભવ્યથી ભવ્ય અમે ઉજવણી કરી. એ આ વખતે પહેલી વાર છે અને ભવ્ય ઉજવણી કરી. એ બધે બધા મીરાનગરના તમામ વાસી, આજુબાજુની સોસાયટીવાળા બધાને અમે મીરાનગર અને બધા નવયુવક નવયુવાન આ યુવા છે બધા, એ અમે ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ. અને આવો આયોજન અમારા આવતા દિવસોની અંદર દરેક ધાર્મિક કાર્ય, દાખલા હનુમાન જયંતિ આવશે, પછી કૃષ્ણ જયંતિ આવશે, બધા આયોજન અમારે એવું કરવા માંગીએ. ગણેશ ગણેશ મહોત્સવ બધા અમે ભગવાન શ્રી રામના જેમ આયોજન કર્યું એવી રીતના બધા આયોજન કરવા માંગીએ. એવું અમારા નવયુવાનો બધા સાથે મળીને અમે કરશું.